માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? તો આજે અમે આવી ગયા છે પુવા ભરવા ટ્રેક્ટરમાં અને અમારા પુવા ભરવા ભોર ખટકવા ખટકી છે અને આપણે પુવા વાળા છે. તો મજા આવે તો એક કોમેન્ટ જરૂર કરજો. પુવા ભરશે અને ભોર ભરીને લઈ જવાનો છે ગમે વાડેથી આવ્યા છે. અમારા બ્લોકમાં જોડાયા રહો. હા, ભૂમાભાઈના તબે લઈ જવાના છે પુવા ભરવા. આપણે તો મજૂરી આવ્યા છે, 300 રૂપિયા મજૂરી કરી છે એક ટોલે. એક ટોલે 300 રૂપિયા છે ને? એક ભોરે 300 રૂપિયા આલવાના છે, એટલે આપણે ઘર ખર્ચો યાર. હા, ભાઈ મેચીને આવતું રહેવાનું ચાલશે નહીં? તો બ્લોકમાં જોડાઈ રહો અને તબેલો પણ તમને બતાવીશું. જો આપણો અડધો ભર થઈ ગયો છે અને હવે આરા પૂરા ઉઠાવાના છે. ભરારી ભર્યો છે, આપણને તો ભરતે નહીં આવડતું. આ બધા પુવા લઈ જ જવાના છે. ટ્રેક્ટર ચાલુ કર્યું છે, હવે પાછું આ બાજુ જઈશી. તો દોસ્તારો, એક કમેન્ટ જરૂરથી કરજો, કારણ કે અમે આવ્યા હતા કુવા ભરવા. તબેલો લઈ જવાના છે. તબેલો બતાવો કે તબેલો કેવો છે, એનો કેટલી ભેંસો છે. અડધા ભરવાના છે, અડધા ભર્યા છે. બસ. તો આજકાલ પેલું બધા કહે છે ને કે એ ભોર મેકલાવું મારા વાલા, તો કહેવામાં હાવ લાગે, બાકી કોઈ કશું મેકલાતું નહીં. જેનું હોય એના જોડે જ રહેશે. તે વિડીયોમાં બન્યા રહો. તો હવે આપણે ફળ ભરી રહ્યા છે, હવે જશે વાડામાં ખાલી કરવા અને પેહો જોતા આવે કેટલી છે પેહો એની ફળ ખાલી કરતા આવવાનું. ટ્રેક્ટર ચાલુ થઈ ગયું છે, હવે જશે વાડામાં ખાલી કરતા હો અને પેહો જોતા હો કેટલી પેહો છે. તો વાડામાં આવી જશે ફળ લઈને અને હવે કુવા ખટકવાનાથી. આ બધી પેહો એની જ છે. ભૂમાબેનની, ભૂમાબેન ને તબેલો હારો જ છે. કોડી છે જો હે, તો કોડી જોઈ લો. ઓહો, આ તો ભમણો લોય છે. કશું વાંધો નહીં, પણ અમે તો ગોમના સા, ઓળખાણ તો રાખો થોડીક. તો કોડી બતાવી દઈએ.
લગન ગાળામાં ઓર્ડર લેવામાં આવશે. રેડી, સરસ. હમ ચમશે ભાઈબંધ? બે ભેહો તો આરી બોજેલી મોય અંદર, એક પાડું આ બેઠું, એક આર્યું ને બીજી બધી ભેહો આરી ને પેલી ગોળાથી અલગ છે. તો ભેહો માટે પંખાની સુવિધા કરી નાખી છે. પેલી ગોળાથી અલગ ભેહોથી બીજીથી. હા ભાઈ, ફોનમાં વાત કરે કે પોળા ખડકવા આવો. હડો તાની ફોન પીતાવો. ઓહો, અવાડો છે ભેહો બદલે તો. હા હા, ચમશે પોમરન લો છે તો જૂનું કુટર ગાય. એક તો ટ્રેક્ટર પહેલેથી આવેલું પડ્યું છે, એક હારી બીજી પેહારી. તો આપણે ભોર પર ચડી ગયા છે, હવે પોવા હાલવાના છે.
ગળામાં રે કે ના, ગળામાં રે
ના રે તો હવે અસલ તો અસલ આ વિડીયો ની ગુનેગાર, આ વિડીયો વાળા તો માં ફાડી નાખી છે બોલ.
આ હરખો કાકો શું કહે કે વિડીયો શું બનાવે બનાવે કરે.
કોણ છે? હાલ બેઠો બેઠો ઉતાર.
તો જય માતાજી મિત્રો, અમે ભોર ખર્ચી રહ્યા હતા અને હવે અહીંયાથી આપણો બ્લોગ પૂરો થાય છે. તો મળીશું નવા બ્લોગમાં ને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી બધાને.